વડગામ તાલુકાના બાવલચુડી ખાતે અક્ષત કળશ યાત્રાનું ઠેર ઠેર ઉમળકાભેર પૂજા કરીને સ્વાગત કરવામાં આવ્યું. વડગામ તાલુકાના બાવલચુડી ખાતે અક્ષત કળશ યાત્રાનું ઠેર ઠેર ઉમળકાભેર પૂજા કરી સ્વાગત કરાયું. અયોધ્યામાં રામ મંદિરની 22 જાન્યુઆરીની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ રહી છે, ત્યારે વડગામ તાલુકાના મગરવાડાથી મણિભદ્રવીર મહારાજના મંદિરથી થતી વિજય સોમજી મહારાજના વરદ હસ્તે 22 ગામોનું અક્ષત કળશ યાત્રાનું વિતરણ કરાયું. ત્યારબાદ છાપીમાં આવતા છ ગામોએ છાપી આવીને અક્ષત પૂજન કરાયું ને વડગામ તાલુકાના બાવલચુડી આવતા અક્ષત કળશની શોભાયાત્રા બાવલચુડી આખા ગામમાં નીકળી હતી ને હિન્દુ ભાઈ બહેનોએ કુમકુમ તિલક કરી ફુલહાર પહેરાવી શોભાયાત્રાને વધાવી હતી. સમગ્ર વડગામ તાલુકાના બાવલચુડી ગામે હિન્દુ ભાઈઓ અને બહેનો રામના ન્યારા સાથે જય શ્રી રામ બોલોના નારા ગુંજી ઉઠ્યા હતા અને વડગામ તાલુકાના બાવલચુડી ગામે સમગ્ર કાર્યક્રમનું આયોજન કરનાર નીરવભાઈ એસનાઈ, પ્રકાશભાઈ આર ચૌધરી, વિકી ભૂતળિયા, અંકિતભાઈ ચૌધરી, કુલદીપભાઈ ચૌધરી, સતીશ પુરીએ ગોસ્વામી. સમગ્ર કાર્યક્રમ ખુશીના માહોલમાં સંપન્ન થયો હતો.
જય શ્રી રામ. અમારું બાવલચુડી ગામ સર્વ ધર્મપ્રેમી જનતા આજે ભેગા મળી મગરવાડા મુકામે મણિભદ્ર વીર મહારાજના મંદિરમાં રથયાત્રા શોભાયાત્રા સાથે અક્ષત તેમજ કળશ લઈ વિધિપૂર્વક એની પૂજા કરી મગરવાડાથી છાપી ગામે મહાદેવના મંદિરમાં સમસ્ત 22 ગામ ભેળા મળી અને બહુ જોરદાર એવું આયોજન કર્યું. ત્યાંથી અમે કળશ લઈ અને બાવલચુડી મુકામે બાઇક તેમજ ગાડીઓની શોભાયાત્રા સાથે બહુ ધામધૂમથી ડીજેના ઢોલ નગારા સાથે બાવલચુડી મુકામે રથયાત્રા લઈ વરઘોડો લઈને આવ્યા. સમસ્ત ગામમાં પણ સૌ ધર્મપ્રેમી જનતાએ બહુ જબરજસ્ત ઉમળકાભેર ખૂબ જ એવું.
જય શ્રી રામ. આજ રોજ 7 તારીખના આજે બાવલચુડી ગામમાં અયોધ્યામાં નિર્માણ થઈ રહેલા 22 જાન્યુઆરીના પવિત્ર અયોધ્યાના રામ મંદિરનું જે રામ મંદિરની પ્રતિષ્ઠા રાખેલ છે, તે નિમિત્તે દરેક ગામમાં આખા ભારતમાં જ અક્ષત યાત્રા નીકળવાની હતી. તે દરમિયાન વડગામ તાલુકાના ટોટલ 22 જેટલા ગામે મળીને મગરવાડા મુકામે શ્રી માણિભદ્ર વીરના મંદિરે 22 જેટલા ગામોએ મળીને ત્યાંથી અક્ષતનું વિતરણ કર્યું. ત્યારબાદ તે પૂજન શોભાયાત્રા સાથે છાપી મુકામે આવ્યું. છાપી મુકામથી અમે અમારા ગામ બાવલચુડીના દરેક યુવાનો, દરેક હિન્દુ ભાઈ બહેને સાથે સહકાર મળીને ડીજે અને વરઘોડા સાથે તે અક્ષતનું આગમન કર્યું તથા તે અક્ષતને અમારા ગામમાં ડીજેની રેલી શોભાયાત્રા સાથે ખૂબ જ આનંદ ઉલ્લાસથી લાયા. ત્યારબાદ દરેક હિન્દુ સમાજના.